પંદર સપ્ટેમ્બરથી વાહન ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, ત્યારે ગઈકાલે અકોટા ગાય સર્કલ પાસે વડોદરા શહેર પોલીસની ટ્રાફિક વિભાગ દ્વારા વાહન ચાલકોને નિયમોનું પાલન કરાવવા માટે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. પંદરમી સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત પહેરવાની કરવામાં આવેલી જાહેરાતને પગલે આ કાયદાનું પાલન કરવા માટે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ગઈકાલે અકોટા ગાય સર્કલ પાસે વડોદરા શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા એસીપીએ ટુ વ્હીલર વાહન ચાલકોને અપીલ કરી છે કે ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું અને કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ બાંધવું ફરજિયાત છે. આ ઝુંબેશ અંતર્ગત નિયમોનું પાલન કરાવવાની સૂચના આપવામાં આવી હતી.
સુરક્ષા અને સલામત મુસાફરી.
ચાલકોને જણાવવાનું છે, ટુ વ્હીલર વાહન ચલાવતી વખતે આઈએસઆઈ માર્કાવાળું હેલ્મેટ અવશ્ય પહેરવું. હેલ્મેટ પહેરવાથી તમારી અને તમારા પરિવારની સુરક્ષા અને શાંતિ જળવાય છે.
આગળ વધશો નહીં. લીલી લાઈટ થાય ત્યારે
અને બીજાને પણ હેલ્મેટ પહેરાવી તમારી અને બીજાના જીવનની સુરક્ષા કરશો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરશો. હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો.
ટુ વ્હીલર વાહન ચાલકને જાણ કરવામાં આવે કે
આગળ વધશો નહીં. લીલી લાઈટ થાય ત્યારે જ વાહન ચાલુ કરો. પીળી લાઈટ દેખાય ત્યારે થોભી જવાની તૈયારી.
હેલ્મેટ પહેરીને જ નીકળવું સમગ્ર પ્રજાજનને અપીલ છે. આપના માટે તેમજ આપના પરિવારની સુરક્ષા માટે સુરક્ષિત સાબિત થઈ શકે તેમ છે.
हेलमेट पहनने के लिए और ट्रैफिक रूल्स के पालन के लिए अभी वडोदरा शहर पुलिस उनके अपील कर रही है और सभी जो है बड़ौदा के शहरीजनों इसका अपने हेलमेट पहने अपनी सुरक्षा के लिए।
ટુ વ્હીલર વાહન ચાલકોને વ્હીલર વાહન ચલાવતી વખતે આઈએસઆઈ માર્કાવાળું હેલ્મેટ અવશ્ય હેલ્મેટ પહેરવાથી તમારી અને તમારા પરિવારની સુરક્ષા અને શાંતિ જળવાય છે. જો તમારી પાસે હેલ્મેટ ન હોય તો આજે જ હેલ્મેટ વસાવી લેશો.
अपील में जो जो भी है, अगर जिसने हेलमेट नहीं लिया है तो वो नहीं जो है नहीं खरीद ले और हेलमेट जो टू व्हीलर चला ड्राइव करते वक्त हमेशा हेलमेट पहनने का वो पहने।
તમે પણ હેલ્મેટ પહેરો અને બીજાને પણ હેલ્મેટ પહેરાવી તમારી અને બીજાના જીવનની સુરક્ષા કરશો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરશો. હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો.